દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો ન્યૂઝ ચેનલ સુરતમાં એમડી જથ્થો સપ્લાય કરવાના ચાર ગુનામાં વોન્ટેડ આરોપીને મુંબઈથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યું છે સુરત પોલીસ નો ડ્રગ ઇન સુરત સિટી અભિયાન ચલાવી રહી છે ત્યારે સુરત શહેરમાં એમડી ડ્રગ સપ્લાય કરવાના અલગ અલગ ચાર ગુનામાં વોન્ટેડ એવા એમડી ડીલર મુંબઈના અનિસ ખાન ઉર્ફે મામા અબ્દુલ વાહિદ ખાનને મુંબઈના ગોવંડી ખાતેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવીને તેની પૂછપરછ હાથ ધરી છે એ એમને પાયાનો ગુવો છે આ અનુય સુરત શહેરમાં છેલ્લા આઠ મહિનામાં કોન્ટિન્યોર્સ કેસો કરવામાં આવ્યા છે જેમાં સુરતમાં જે એમડી ટ્રક્સ છે એ મોટા ભાગે મુંબઈથી આવતું હતું અને આ ડ્રગ સપ્લાય કરનારમાં એક નામ વારંવાર આવતું હતું જેનું અનિષ પામુ તરીકે અનીશ મામુ એટલું જ નામ આવતું હતું કે અનીશ મામુ તરીકે ઓળખાય છે આ માણસને આઇડેન્ટિફાઈ ક્રાઇમના છેલ્લા પાંચ મહિનાથી એની પાછળ લાગેલી હતી અને જ્યારે ખબર પડી કે અનીશ બામુ પૂરું નામ અનીશે અનીશ પામુ

તો પકડવામાં આવ્યો છે અને એને પકડીને અહીં લાવી બધું પૂછપરછ કરવામાં આવી અનિશ અને સુરત શહેરમાં ચાર જેટલા કેસોમાં એનું નામ ખોલવામાં આવ્યું છે અલગ અલગ કેસોમાં વોન્ટેડ છે જેમાં સુરતમાં એમડી ડ્રગ સપ્લાય કરવામાં આવ્યું છે જે બે મહિનામાં સલાબતપુરા વિસ્તારમાંથી જે 200 ગ્રામ જેટલું એમડી પકડાયું હતું જૂન મહિનામાં રેલવે સ્ટેશન પાસેથી રાબિયાને જે બે જણા પકડાયા હતા તેની પાસેથી અંદાજે 250 ગ્રામ જેટલું ડ્રગ્સ મળી આવ્યું હતું

અને આ પેટ્રોલ નાના નાના પેટ્રોલ સાથે મિત્રતા કરી અને મુંબઈ થી મોટા ક્વોન્ટિટી માં મૂકી અને નાના નાના સપ્લાય અલગ અલગ લોકોને કરતો અનિશ બાબુ કેટલો કમિશન ચૂકવતો હતો અનિશ બાબુ જે લાવવા માટેના ખર્ચા આપતો હતો દરેક ટ્રીપ દિવસ માણસને ને પાંચ થી દસ હજાર રૂપિયા જેટલું કમિશન જે ટ્રીપ લઈને આવે છે અને દસ એક હજાર રૂપિયા જેવા પૈસા આપતો હતો અને એને પણ સારું એવું કમિશન મળતું હતું સુરત સિવાય કેટલા અન્ય રાજ્યો છે કેટલા શહેરો છે હા એની ધરપકડ કરવામાં આવી છે પોલીસ પાસે એની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એટલે હાલમાં આપી શકાશે